ઈડર હિંમતનગર હાઇવે પર વરસાદી પાણી ભરાતા ટ્રાફિકજામ સર્જાયો હતો, જેનાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઈડર શહેર અને હિંમતનગરને જોડતો સ્ટેટ હાઈવે અને રેલવે અંડરબ્રિજ ભારે વરસાદને કારણે ઢીચણસમા પાણીથી ભરાઈ ગયો છે, જેના કારણે વાહનો બંધ પડી ગયા છે અને રસ્તા પર 5થી 7 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. રેલવે લાઇનમાં નવીનીકરણ બાદ પણ યોગ્ય ડ્રેનેજ ન હોય અને વાહન ચાલકોને, રાહદારીઓને ભારે તકલીફો પડી રહી છે. લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ઈડર પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.